શહેરના લક્ષ્મીપુરા સ્થિતના વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા શહેરની દબાણ શાખાની ટીમ કૃણાલ ચાર રસ્તા પાસે આવી પહોંચી હતી અને ત્યાં જે દબાણો છે તે ગેરકાયદેસર દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. થોડા દિવસો અગાઉ આ વિસ્તારમાં સર્વે પણ કરવામાં આવ્યો હતો, ત્યારે આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે સાથે રાખીને આજે દબાણો છે દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી હતી. તે દરમિયાન મહિલાઓ જેસીબી આગળ બેસી જતા પોલીસે રોક્યા હતા અને દબાણ હટાવવાની કામગીરી જે છે તે હાથ તેઓ દ્વારા ધરવામાં આવી હતી અને લોકોએ, ત્યાંના જે રહીશો છે એ તેઓએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
અમને સરકારી નોકરી આપી દો, તમે સરકારી નોકરી.
કેમ જેસીબી લાયા? એ અમે ગરીબ માણસ ક્યાં જાય? અમે આઈને મરી જવાનું છે અમારે. અમારી માથે ચડાવો. આ અમારા નાના નાના છોકરા, અમે ભાડે રહેવી છીએ. ભાડું, ખાવાનું, પીવાનું કેમનું અમે પૂરું કરવી? અમને નોકરી આપશે? સરકારી નોકરી આપશે અમને? ના, ખરીદી નથી લીધું. અમારી મહેનત છે બનાવ્યું છે. અમે લેડીઝ લોકો મહેનત છે બનાવ્યું. કોઈ અમને દાબ દબાણ નથી દીધો. આ લોકો કોને નડે છે? કોને નડે છે? કોને આ નડે છે? કોને? અમે અહીંયા જાય, ચાલો, અમારી લડાઈ લડવા અહીંયા જાય. કોને લડે છે આ? આ ખોટી રીતે દબાણ કરે છે. અમારો કાંઈ નહીં, અમે નિર્દોષ છીએ. અમારી માંગ એક જ છે, અમારો ફસારો ના જવો પડે, અમારી માર્કેટ બંધ ના થઈ પડે. માર્કેટ બંધ થાય છે તો અંદર મોત થવામાં આવશે.
હા, આ અંદર છોકરા સયા હંધુ અમે વળી જશું. માર્કેટ અમારી બંધ ના થવી પડે. બસ મારી એટલી વિનંતી છે કે આ માર્કેટ નડે છે કોને? એને વોટ દેવી છે, વોટ દેવી છે, હંધુ દેવી છે, કોને નડે છે?
સાહેબ, 8 વર્ષથી ધંધો કરીએ છીએ. મારા બંને બે કિડની ખરાબ છે, આંતરડી ખરાબ છે, મને થાઇરોઇડ છે, મને બીપી છે, મારા એક છોકરાની વહુ ગાંડી છે, મારા નાના નાના છોકરા છે, એમને આગળ વધારવી કે માગવા મોકલવી, તમે કયો એ કરી સાહેબ. તો આ અમારી રોજી રોટી નાસી છું સાહેબ. અમે એટલું કહેવા માંગીએ, અમે કશું નહીં કરતા. અમે લેડીઝ લોકો આવી રીતે ધંધો કરીને ઘેર ચાલા જઈએ છીએ. અમે સમાજના આ કરે ભૂખા ધરતા જઈએ. આ કરે અમે કેમ ધંધો કરીએ છીએ, અમારું મન જાણે સાહેબ. અમારા છોકરા એવા બદમાશ નથી કોઈના ગોળે અત્યારે. અમે ઇજ્જતદાર છે. એ
આજે જો ટીમ આવી છે અને જે હટાવવાની વાત કરી રહી છે, તો શું માંગ છે તમારી?
હટાવવાની વાત છે. અમારી માંગ છે કે આ ચાલે છે અને અમારા પથારા રહેવા પડે. બસ.
આપત્તિ છે સાહેબ, આ પથારાની આપત્તિ છે કોને?
હા, બસ.
વિસ્તારમાં વહીવટી વોર્ડ 9 કૃણાલ ચાર રસ્તા પાસે જે માર્કેટ લાગતું હતું એનું ટેકનિકલ વિભાગે અને એની સક્ષમ મંજૂરી લઈ અને આ વહેલી સવારથી આ કામગીરી માટે સ્થળ પર આવવામાં આવ્યા હતા, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે અને વિવિધ વિભાગો સાથે. અને તેઓની માગણી પ્રમાણે 1 કલાક ઉપરાંતનો સમય, લગભગ 3.5થી 4 કલાકનો સમય પણ એમને આપવામાં આવ્યો હતો ખાલી કરવાનો, અને હાલ એ ડિમોલિશનની કામગીરી ચાલુ છે.
કેટલી કોણ કોણ બંદોબસ્ત લેવામાં આવ્યો સાથે સાથે અને કેટલા દુકાનો હતી આ કાચી પાકી?
એ લગભગ અંદાજે કદાચ 100 ઉપરની દુકાનો હતી અને બંદોબસ્ત તમામ, એટલે મેડિકલ વિભાગ, આરોગ્ય વિભાગ, આપણે ફાયર વિભાગ, એમજીવીસીએલ અને પોલીસ, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો બંદોબસ્ત અને કોર્પોરેશનના વિવિધ વિભાગો સાથે રહીને કામગીરી.
કેટલા વર્ષનું આ દબાણ હતું? કેટલા વર્ષ જૂનું છે આ દબાણ?
એ હવે અંદાજે તો લગભગ ઘણા 2-3 વર્ષ ઉપરાંતનું કદાચ હશે.
કોર્પોરેશનના અધિકારી અને આમના જે પથારાવાળાના લોકલ લીડર્સ હતા એ બંને ઉપલબ્ધ હતા અને કોર્પોરેશનના અધિકારી સાથે ચર્ચા કરી, એમના લોકલ જે લીડર્સ હતા એમની સાથે ચર્ચા કરી, તો એ બંનેના મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં એવું બહાર આવ્યું છે કે 24-48 કલાકનું એ પથારાવાળાને ટાઈમ આપવામાં આવે અને કોર્પોરેશન અધિકારી પણ એ બાબતે કન્વિન્સ થયા છે, તો એ એમના જ્યુરિડિક્શનમાં જે રીતે અનુકૂળ હશે એ રીતે એને ટાઈમિંગ આપશે.
હાલ પૂરે જે કામગીરી હસ્તગત કરવામાં આવી છે?
હા, કોર્પોરેશનના અધિકારીએ કીધું કે ભાઈ, આપણે એમને જે ટાઈમ દેવાનો છે અમે ઓફિસમાં જઈને નક્કી કરી અને નોટિસ ઇસ્યુ કરીએ, એટલા પૂરતો ટાઈમ પૂરતું હાલ પૂરતું સ્થગિત છે.
કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો આ કામગીરીને લઈને?
પોલીસ બંદોબસ્ત તો પૂરતો રાખવામાં આવ્યો હતો. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન, ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશનની 4 ને 2 6 ટીમો રાખવામાં આવેલી હતી, પણ પોલીસ એક્સરસાઇઝ કરવાની કંઈ જરૂરિયાત નથી.